આમોદ તાલુકાના ડીજીવીસીએલ 36 વર્ષથી ફરજ બજાવતા અને આમોદ શહેરના વતની ખાલિદ રાણાની ફરજ ઉપરની વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. ખાલિદ સાહેબ રાણા 1989માં જીઈબીમાં હેલ્પર તરીકે નિમણૂક થઈ હતી. બાદ તેઓએ પ્રમોશન મેળવી આમોદ તાલુકા ખાતે ડીજીવીસીએલ ખાતે બજાવતા હતા. તેમના મિલનસાર સ્વભાવને કારણે તેમણે લોકચાહના મેળવી હતી અને 36 વર્ષની ફરજ બાદ તેઓ નિવૃત્ત થતા આમોદ દરબારી હોલ ખાતે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારોહમાં ડીજીવીસીએલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ અને નગરજનો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ફરજને બિરદાવી હતી. વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ ફૂલહાર કરી તેમની ફરજ દરમિયાનની કામગીરીની પ્રશંસા કરી વિદાય આપી હતી. અલમાસ બાદશાહ, TPN channel, Amod.